સુરતના વરાછા, કાપોદ્રા, પુણા, સારોલી અને સરથાણા વિસ્તારમાં આવેલા પોલીસ સ્ટેશન દ્વારા આજરોજ પુણાગામ ખાતે આવેલા અમેજીયા પાર્ક ખાતે અને રચના સોસાયટીની વાડીમાં ઝોન વન દ્વારા ઇન્ડિયન પીનલ કોડ આઈપીસીનું ત્રણ નવા ફોજદારી કાયદાનો આજથી અમલ થતાં એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારતીય ન્યાય સંહિતા, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા અને ભારતીય સંખ્યા અધિનિયમ લાગુ ઠગાઈ અને છેતરપિંડી કરનાર લોકો સામે કઈ કલમ અને કયા ગુનામાં કઈ કલમ લાગશે તેની જાણકારી આપવામાં આવી હતી. આજરોજ આ સેમિનારમાં આસિસ્ટન્ટ કમિશનર વાબાંગ જમીર તેમજ વરાછા ડીસીબી ઝોન વનના ભક્તિબા ડાભી સાહેબ તેમજ કાપોદ્રા પોલીસ સ્ટેશનની ટીમ અને પુણા પોલીસ સ્ટેશન ઝોન વનમાં આવતા તમામ પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વ્યાજખોરોના ત્રાસને લઈ તેમજ બાળકો પર થતા અત્યાચાર, સિનિયર સિટીઝન માટે સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. કેન્દ્ર સરકારે લોકસભા 12મી ડિસેમ્બર 2023ના રોજ ત્રણ સુધારેલા આપણા અધિક કાયદાના બિલ રજૂ કર્યા હતા, જે ઇન્ડિયન પિનલ કોડનું સ્થાન લેશે. આ નવા કાયદાને ભારતીય ન્યાય સંહિતા, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા અને ભારતીય અધિનિયમ તરીકે ઓળખવામાં આવ્યા છે. જૂના જે કાયદા હતા, જે અંગ્રેજોના જમાનાથી ચાલ્યા આવતા હતા, જૂના કાયદાના સ્થાને આજે આ નવા કાયદાઓથી ફરિયાદીને યોગ્ય ન્યાય મળે તે હેતુથી કાયદા આજથી અમલમાં આવશે તેની સમજણ આપવામાં આવી હતી. આ કાયદાની જાગૃતિ માટે રિક્ષાઓ તેમજ સાયકલ પર આ કાયદા લોકો સુધી પહોંચે એ માટે સુરત શહેર આસિસ્ટન્ટ કમિશનર તેમજ ડીસીબી ભક્તિભા ડાભી દ્વારા લીલી ઝંડી આપવામાં આવી હતી.
સુરત સિટીના DCP ઝોન વનના વિસ્તારમાં જે પાંચ પોલીસ સ્ટેશન આવે છે, સરથાના, કાપોદ્રા, વરાછા, પુના અને સરોલી, આ વિસ્તારના જે નાગરિકો છે, ખાસ કરીને બાળકો, મહિલાઓ અને સિનિયર સિટીઝનને આજે જે ત્રણ ક્રિમિનલ નવા ક્રિમિનલ લો અમલમાં મૂકવામાં આવેલ છે, આના બાબતે વો જાણકારી આપવા માટે આ પ્રસંગ, આ મિટિંગ ઓર્ગેનાઇઝ કરવામાં આવેલ છે. આટલું જ નથી, આજે સવારથી અલગ અલગ પ્રકારની જે સ્કૂલમાં જઈને આ જે બાળકોને આ નવા કાયદાના જે અલગ અલગ પ્રકારની જે વિક્ટિમ સેન્ટ્રિક અપ્રોચ, જે પીડિતો કેન્દ્રિત દૃષ્ટિકોણના જે ના ફિલોસોફીથી જે કાર્યવાહી કરવામાં આવેલ છે, જોગવાઈ કરવામાં આવેલ છે, આના જાણકારી આપવામાં આવેલ છે. આ મિટિંગમાં મોટા સંખ્યામાં મહિલાઓ અને સિટીઝન હાજર રહ્યું અને ખૂબ જ ઉત્સાહથી આ કાર્યક્રમ પૂર્વ કરવામાં આવેલ છે અને તમામને આ ત્રણ નવા ક્રિમિનલ લોના જાણકારી, વિસ્તૃત જાણકારી આપવામાં આવેલ છે.
સમગ્ર ભારતમાં આજથી જે ત્રણ નવા કાયદાઓ અમલમાં આવ્યા છે એના માટે છેલ્લા એક મહિનાથી આખા સુરત સિટીમાં મહિલાઓ, બાળકો અને સિનિયર સિટીઝન અને તમામ માણસોને આ કાયદાઓની તાલીમ આપવામાં આવી છે. એમને જાગૃત કરવામાં આવે છે, એમના હકો, એમના ફરજો વિશે એમને જાગૃત કરવામાં આવે છે. તો આજે ઝોન 1 વિસ્તારમાં છેલ્લા 15 દિવસથી જે ચાલી રહી હતી, આજે પહેલી તારીખથી જે આખા દેશમાં કાયદો અમલમાં આવવાનો છે તો એને જાગૃત કરવા માટે ઝોન 1 વિસ્તારમાં આજે એ ડિવિઝન અને બી ડિવિઝન બંને ડિવિઝનમાં ઝોન કક્ષાના સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે. જેમાં આજે બી ડિવિઝનનું જે અત્યારે છે પુણા પોલીસ સ્ટેશનની હદમાં પુણા, વરાછા અને સારોલી પોલીસ સ્ટેશનના સિનિયર સિટીઝન, મહિલાઓ અને જાગૃત નાગરિકોને અહીંયા આ કાયદાની તાલીમ આપવામાં આવી છે, એમને સમજ આપવામાં આવી છે, માહિતગાર કરવામાં આવે છે અને એમને જાગૃત કરવામાં આવે છે.